Vadodara શહેરમાં ગણેશ ઉત્સવની ઘડીઓ હવે ગણાઈ રહી છે, ત્યારે ગઈકાલે સુભાનપુરાના રાજા ગણેશ મિત્ર મંડળના શ્રીજીની આગમન સવારી યોજવામાં આવી હતી. ગણેશ ઉત્સવને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં નાના મોટા ગણેશ મંડળો દ્વારા શ્રીજીની આગમન સવારીઓ યોજવામાં આવી રહી છે. જે અંતર્ગત વડોદરા શહેરના સુભાનપુરા કા રાજા ગણેશ મિત્ર મંડળ દ્વારા શ્રીજીની આગમન સવારી યોજવામાં આવી હતી, જે સવારી વાજતે ગાજતે ઇલોરા પાર્ક, પંચરત્ન થઈ સુભાનપુરા હાઈટેન્શન વિમલનાથ કોમ્પ્લેક્સ ગણેશ પંડાલ પહોંચી હતી. ત્યારે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો તેમજ ભક્તો અને મંડળના સેવકો જોડાયા હતા.
ગણપતિ બાપ્પા આખા વિશ્વમાં જ્યારે આગમન થઈ રહ્યું છે, ગણપતિ બાપ્પાના સ્વાગતમાં આગમનની તૈયારીમાં મુંબઈ બાદ સૌથી મોટી રીતે જ્યારે થતું હોય ત્યારે વડોદરા શહેરમાં આજે સુભાનપુરાના રાજા એ પણ ખાસ જે વડોદરા શહેરના સર્વ ગણેશ ભક્તો સ્પેશિયલ દર્શન કરવા માટે એક માનતા સાથે આવતા હોય છે કે આ ગણપતિ બાપ્પાની દર્શન કરીને એક માનતા માંગે છે, માનતા એમની સંપૂર્ણ રીતે પૂર્ણ થાય છે. એવા સંજોગમાં આજે ગણપતિ બાપ્પાનું ધામધૂમથી વિધિ વિધાનથી આજે ગણપતિ બાપાના સુભાનપુરા કા રાજાના સર્વ મિત્ર મંડળો, અમારા હર્ષભાઈ હોય, અમારા મિતેશભાઈ, સર્વ લોકો સર્વ મોટી સંખ્યામાં આજે ગણપતિ બાપાના આન બાન શાન સાથે વડોદરા શહેરની સૌથી પાંત્રીસ ફૂટની સૌથી મોટી મૂર્તિ, આડી મૂર્તિનું સુંદર ડેકોરેશન છે. સર્વ ગણેશ ભક્તો મોટી સંખ્યામાં પધારે, જે કોઈ માનતા છે એ પૂર્ણ માંગે એ તમામ માનતા પૂર્ણ થશે. અને અમારા મંડળ વતી પણ અનેક સ્પર્ધાના પણ આયોજન રાખેલા છે, અમુક સ્કીમોની પણ આયોજન રાખેલી છે, એનું પણ એક આ વિગતો અમારા ભાઈ આપશે.
લકી ડ્રોનું લઈ લો ને.
સુભાનપુરાના રાજા આયોજિત આ વર્ષે તેરમું વર્ષ છે અમારું. દર વર્ષે નવા કન્સેપ્ટમાં એક નવો થોટ પ્રોસેસથી આવીએ છીએ. જેમ કે આ વખતે રથ છે અને એની આગળની અહીંયા જ ડોમિનોઝ, ઇધર ડોમિનોઝથી નીકળી વિમલનાથ નીજ મંડપ આપણી મૂર્તિ પહોંચશે અને દસે દસ દિવસ ડેકોરેશન એટલું સરસ છે કે પૂરું આખું બ્રહ્માંડ બતાવ્યું છે. તો બધા જને વિનંતી અને આમંત્રિત કરું છું કે દસે દસ દિવસ આવજો. જય ગણેશ, ગણપતિ બાપ્પા.